Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
એમ એસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના બીબીએ સ્ટુડન્ટ્સ એસોસિએશન દ્વારા બાઇક રેલીનું આયોજન કર્યું હતું. રેલીને બીબીએના એસોસિએટ ડાયરેક્ટર દ્વારા ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવ્યું હતું. એમ એસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના બીબીએ સ્ટુડન્ટ એસોસિએશન દ્વારા બીબીએ બાજીગર તારીખ ઓગણીસથી સત્યાવીસ જાન્યુઆરી દરમિયાન પ્રોગ્રામનું આયોજન કરવામાં આવનાર છે. તે અંતર્ગત આજે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં B B A associate director K R Badola, professor doctor Rachna Phulwari, અન્ય શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ બાઇક રેલી ઢોલ, નગારા, આતિશબાજી સાથે M S university university B B A બિલ્ડિંગથી નીકળી કાલાઘોડા jail road, Vishwamitri bridge, Shivaji circle, Akshar Chowk, Diwalipura circle, Chakli circle, Genda circle, Pandya bridge થઈ બીબીએ બિલ્ડિંગ પહોંચી હતી, જ્યાં રેલીનું સમાપન થયું હતું.